રાજકોટના રીબડાના અમિત ખૂંટના આત્મહત્યાનો મામલો. મૃતક અમિત ખૂંટની પત્નીએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર. આરોપીઓને તાત્કાલિક પકડવાની માંગ કરી છે. અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહને પકડવાની માંગ કરી છે. અનિરુદ્ધસિંહનો પુત્ર ગામમાં ભય ફેલાવતો હોવાનો આક્ષેપ છે. મૃતકની પત્નીએ પરિવારજનોને પોલીસ પ્રોટેક્શન આપવાની પણ માંગણી કરી છે.
મેં પત્રમાં એમ લખ્યું છે કે મારા પતિને ન્યાય મળે અને આ લોકો ખુલ્લા હાથે ફરે છે ગામમાં. આટલો ગુનો કરવા છતાં એ ખુલ્લા હાથે ફરે છે ને એને જલ્દીમાં જલ્દી પકડો તમે, અમને ન્યાય અપાવો.
ખાસ અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ આ બંનેના નામ છે, છતાં હજુ ધરપકડ નથી કરી.
ના, એ લોકો હજી ગામમાં ખુલ્લા ફરે પણ એ લોકોની ધરપકડ નથી કરી. એટલે જ હું એને કહેવા માંગુ છું કે તમે એને જલ્દી પકડો. અમારા ગામમાં અમારે અમારા પરિવારને ભયમાં રહેવાનું, અમને પોલીસ પ્રોટેક્શન તો આપવું પડે કે નહીં?